હવે ગુજરાતમાં ગુજરાત પોલીસનો જે પરિવાર છે એ પણ સલામત નથી. ગુજરાતમાં લૂંટના બનાવો આપણે છાસવારે જોતા હોય છે. રોજ સવારે ઉઠીએ અને એક જગ્યાએ લૂંટ ન થાય તો લોકોની હવે સવાર પડતી નથી. એવું એટલા માટે કહી રહી છું કે થોડાક દિવસ પહેલા banaskantha ના લાખણીના જસરા ગામમાં એક બનાવ સામે આવ્યો કે જેમાં એસએમસીના જે PI છે તેમના માતા પિતાની હત્યા કરી દેવામાં આવી અને હત્યા એટલી ક્રૂર હતી કે આપણને એ વિડીયોઝ, એ ફોટો, એ હત્યા કરેલા જે બનાવો છે તે જોઈને આપણને એવું લાગે કે ખરેખર લોકોમાં માનવતા નથી. લૂંટના આશયથી તમે એ હત્યા કરી હોય કે અન્યથા કોઈ બીજા કારણથી જ કેમ ન કરી હોય, પરંતુ કોઈને તમે આ પ્રકારે મોતના ઘાટ ઉતારી દો એ પણ ચંદ પૈસા કમાવાની લાહીમાં અને લાલચમાં, તો તમારી અંદર ખરેખર માનવતા નથી એવા એ દ્રશ્યો છે. દ્રશ્યો અમે આપને બતાવી શકીએ એ પ્રકારના નથી, બ્લર કરીને બતાવીએ એ પ્રકારે અમે તમારા માટે દ્રશ્યો તમારી સમક્ષ લાવી શકીએ, પરંતુ જે દ્રશ્ય ત્યાં સર્જાયું છે દ્રશ્ય અમે તમને બતાવી ન શકીએ. PI એવી પટેલના માતા પિતાની હત્યા કરવામાં આવી. કોઈ અજાણ્યા શખ્સો દ્વારા વરગાજી પટેલ અને હોશીબેન પટેલને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે. હવે એમાં એક નવા વળાંકો રોજબરોજ સામે આવતા હોય છે. હવે banaskantha લાખણી તાલુકામાં જસરા ગામમાં જે ડબલ મર્ડરનો જે કિસ્સો હતો તેમાં નવા અપડેટ્સ આવ્યા છે. ડબલ મર્ડર એટલા માટે કારણ કે PIના માતા અને પિતા બંનેની હત્યા કરી દેવામાં આવી છે. 16 જૂને ખેતરમાં રહેણાંક મકાનમાં આ વૃદ્ધ દંપતીની હત્યા કરી દેવામાં આવી. દંપતીની હત્યા કરીને રૂપિયા 2.50 લાખની લૂંટ કરી દેવાનું પણ સામે આવ્યું છે. પોલીસે ગણતરીના કલાકોમાં જ જેટલા પણ ગુનેગારો છે તેમને શોધી પાડ્યા હતા. મર્ડરનો જે ભેદ છે તે પોલીસ દ્વારા ઉકેલી કાઢવામાં આવ્યો હતો. તો પોલીસે જુદી જુદી ટીમે બનાવી 80 જેટલી સીસીટીવી ફૂટેજ અને 150 જેટલા શ્રમિકોની ઝીણવટપૂર્વક તપાસ કરી છે. હ્યુમન અને ટેકનિકલ સર્વેલન્સના આધારે હત્યારાનું પગેરું મેળવી પોલીસે જે તપાસ છે તે હાથ ધરી છે. પોલીસે ડબલ મર્ડર કેસમાં 4 આરોપીને દબોચી લીધા છે. દેવું થઈ જતા પાડોશી પિતા પુત્રએ જ વૃદ્ધ દંપતીની હત્યા કરી હોય તેવું સામે આવ્યું છે. આરોપી પિતા અને પુત્ર, એટલે પિતા અને પુત્ર હતા. ત્યારબાદ મામા અને ઠાકોર ભુવાજીની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. પ્રાથમિક તપાસમાં લૂંટને લઈને હત્યા કરવામાં આવી હોય તેવું પણ સામે આવ્યું છે. હવે અન્ય કોઈ સામાજિક કે ધાર્મિક માન્યતાને લઈને આ લૂંટ કરવામાં આવી છે તે તપાસનો વિષય છે, પરંતુ હાલ આ લોકોની અટકાયત કરી દેવામાં આવી છે. ચારે ચાર લોકો પકડાઈ ગયા છે, પોલીસના સકંજામાં છે. હવે PI જે છે, એસએમસીના PI, તેના માતા પિતાનું મૃત્યુ થઈ ગયું છે. હવે નવા વળાંકો રોજના રોજ સામે આવતા હોય છે. હવે સામાજિક કોઈ બનાવ છે કે પછી આ ધાર્મિક બનાવ છે એનું જે રહસ્ય છે એ પણ ટૂંક સમયમાં ખુલી શકે તેવી શક્યતાઓ છે.
જે આરોપીના નામ છે તે અનુક્રમે સુરેશભાઈ સામળભાઈ પટેલ, સામળભાઈ પટેલ, ઉમાભાઈ ચેલાજી પટેલ તથા દિલીપજી મફાજી ઠાકોર. આ ચારે ચાર જે આરોપી છે તેમને પોલીસ દ્વારા હસ્તગત કરી લેવામાં આવ્યો છે. અને આમનો જે મુખ્ય મોટિવ જે સામે આવેલો છે તે આ પ્રકારે છે કે જે મુખ્ય સૂત્રધાર છે સુરેશ, તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોવાથી તેમનામાં એવી અંધશ્રદ્ધા છે કે જો કોઈ પણ આવા વ્યક્તિના દાગીના જો એમને મારીને લઈ આવવામાં આવે તો તેના મદદથી ઓર વધારે ધન પ્રાપ્ત થઈ શકે છે. આ બ્લેક માન્યતાને તે પોતાના શરીરે રાખી અને આ ઘટનાને અંજામ આપે છે. સાથે સાથે પોતાની સાથે પોતાના પિતાને અને પોતાના મામાને સાથ કરે છે અને રાત્રિના સમયમાં કોઈને અવાજ ના આવે તેટલા માટે થઈને એક ટ્રેક્ટર પણ ચાલુ રાખે છે. ટ્રેક્ટરના અવાજની અંદર જે થઈ અને ત્રણે ત્રણ લોકો ત્યાં જઈ અને મર્ડર કરે છે. આ સિવાય સુરેશના જે મુખ્ય ગુરુ છે ભુવા, એની પણ એ લોકો મદદ લે છે. તેના ઘરે જઈ અને ત્યાં પણ એ લોકો વિધિ કરે છે અને ત્યારબાદ જે છે એ પોતાના તમામ ઘરેણાને જે છે એ બીજા એક વ્યક્તિને આપી દે છે. આ પ્રકારની વસ્તુની જાણ થતાં જ અમારી એસઓજીની ટીમ દ્વારા તે લોકોને હસ્તગત કરવામાં આવે છે અને ઇન્ટ્રોગેશનમાં તે લોકોને પકડી પાડવામાં આવે છે.
સાહેબ, કોઈ તાંત્રિક વિધિ માટેની કોઈ જે વાત હતી, તાંત્રિક વિધિ માટે હત્યાઓ કરવામાં આવી છે એવું કોઈ?
જે બિલકુલ, જે સુરેશ ચૌધરી જે છે તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોય તેમણે આ વિધિ માટે જ હત્યા કરેલી હતી એવું અમારી હાલની પૂછપરછમાં સામે આવેલું છે.
સાહેબ, આરોપી દ્વારા અગાઉ કોઈની હત્યા કરાઈ હોય અને વિયેતનામ ગયેલો હોય?
જી ના, બિલકુલ એવું વસ્તુ ધ્યાનમાં નથી આવેલી. આ આરોપી દ્વારા એનું આ પ્રથમ જ મર્ડર છે, પ્રથમ ગુનો છે. તેના દ્વારા આની પહેલા કોઈ ગુના થયેલા નથી. પરંતુ પોલીસ દ્વારા જે પ્રાથમિક ઇન્વેસ્ટિગેશનમાં જાણ સામે આવ્યું છે એ પ્રમાણે એ બ્લેક મેજિકનો જાણકાર અને ભૂવો હોવા છતાં તેની ઉપર ઘણું બધું દેવું બી થઈ ગયું હતું. એને આર્થિક સંકળામણમાં બી હતો. તેણે ઘણા લોકોને ચેક આપેલા હતો જે બાઉન્સ ના થાય તેના માટે પણ તેને આર્થિક સંકળામણ હતી.
સાહેબ, આ ત્રણ જ આરોપી છે કે હજુ પણ આરોપી અંદર કોઈ બીજા સંડોવાયેલા છે?
મુદ્દામાલ રિકવર કરાયો છે?
જે બિલકુલ, અમે આજે આરોપીને હસ્તગત કરી તેમને અરેસ્ટ કરીને ત્યારબાદ અમે નામદાર કોર્ટની સમક્ષ તેમનું રિમાન્ડ માંગવાના છીએ અને રિમાન્ડ દરમિયાન પણ જો કોઈ મુદ્દાઓ ઉજાગર થશે અને જેટલો પણ મુદ્દામાલ પોલીસે અત્યાર સુધીમાં રિકવર કરેલો છે અને ભવિષ્યમાં હજી વધારે રિકવર કરવાનો છે તે તમામને લઈને નેક્સ્ટ જે પ્રેસ કોન્ફરન્સ છે તેમાં બી આપને
સાહેબ, આરોપીઓ દ્વારા જે હત્યા કરવામાં આવી હતી તે સમયે આજુબાજુના વિસ્તારના લોકોને કેમ જાણ ન થઈ?
હું આપને જણાવવા માંગીશ કે આ લાખણી તાલુકાના જસરા ગામની સીમમાં બનેલો બનાવ છે. જે આ પ્રકારની જિયોગ્રાફી છે તેમાં ખેતરોની અંદર ઘર આવેલા હોય છે. તેમના ઘરની આસપાસમાં બીજું કોઈ ઘર નથી, દરેક અલગ અલગ ખેતરની અંદર ઘર આવેલા છે અને સાથે સાથે છતાં પણ કોઈ અવાજ ન થાય તેના માટે થઈ અને પ્રી પ્લાન મુજબ આરોપીઓ જે છે એ ટ્રેક્ટરને ચાલુ રાખેલું હતું. ટ્રેક્ટરના અવાજમાં જે છે આ હત્યા જે દટાઈ છે એ માટેનો એમનો પૂરતો પ્રયત્ન હતો.
સાહેબ, આ લૂંટમાં લૂંટ
સાહેબ, પ્રાથમિક દ્રષ્ટિએ લાગતું હતું કે આ લૂંટ છે, તો કોઈ પ્રકારની લૂંટ થઈ છે?
જો હું આપને જણાવું કે આ લૂંટ તો છે જ કે જેમાં એ લોકોએ દંપતીની હત્યા કરી અને તેમના ઘરેણા લીધા છે. તે લોકોએ જે તિજોરી તોડવાનો બી પ્રયત્ન કર્યો અને તિજોરીમાંથી પણ હાથમાં પહેરવાના કડલા જે છે એ લોકોએ તેની પણ ચોરી કરેલી છે અને લૂંટ કરેલી છે. પરંતુ સાથે સાથે આ બનાવ જે છે એ બ્લેક મેજિકને લગતો બી છે, જેમાં બ્લેક મેજિક માટે એ લોકોએ આ કરેલું છે અને બ્લેક મેજિકની મદદથી ઓર વધારે એ લોકો પૈસા કમાઈ શકે એ પ્રકારનું એમનું મોટિવ હતું.
સાહેબ, સામાજિક
સાહેબ, ખાસ કરીને આ જ દંપતીને કેમ ટાર્ગેટ બનાવે, અન્ય લોકો પાસે પણ દાગીના હોય છે?
આ જે જો તમે ઘર જોવા જાઓ તો જે આરોપીઓ છે એમની નજદીકમાં જો કોઈ સૌથી નજદીકનું ઘર હોય તો એ આ ઘર હતું. અને બીજું કે આ દંપતી જે છે એ એકલા રહેતા હતા અને તેમની જે દીકરી હતી તેના લગ્ન જે છે જસ્ટ 15 દિવસ પહેલા થયા હતા. એટલે આ લોકોની તરફથી એક એવી હતી માન્યતા કે કદાચ એમના ઘરમાં અને એમની પાસેથી ઓર વધારે સોનું કે ચાંદી મળી શકે છે.
સાહેબ, આરોપીઓની મૃતક વચ્ચે
સાહેબ, જે પ્રમાણે દંપતીની
એક એક સવાલ લઈએ.
કોઈ અણબનાવ હતો? આરોપીઓની મૃતક વચ્ચે કોઈ અણબનાવ હતો?
એ લોકોએ પહેલા ક્લેમ કરેલો હતો કે એમને અણબનાવ હતો, પરંતુ પોલીસ દ્વારા જે ડીપ ઇન્ટ્રોગેશન થયું છે તેની અંદર એમને વચ્ચે કોઈ અણબનાવ હતો ભૂતકાળમાં બી એવું સામે આવેલું નથી.
કેટલો મુદ્દામાલ આમાં રિકવર કર્યો?
હાલમાં પોલીસ દ્વારા જે છે એ એમની પૂછપરછના અંતે પોલીસ દ્વારા જે છે એ સંપૂર્ણપણે મુદ્દામાલને રિકવર કરાવી દેવામાં આવશે.
સાહેબ, સામાજિક મુદ્દાને લઈને કોઈ આમાં જાણવા મળ્યું છે કે સામાજિક મુદ્દાઓને લઈને પણ કોઈ હત્યાનો કોઈ?
પોલીસ દ્વારા દરેકે દરેક પહેલુ ઉપર ઊંડાણપૂર્વકની તપાસ થઈ છે અને હાલમાં તેની અંદર કોઈ સામાજિક પહેલું હોય એવી કોઈ પણ વસ્તુ સામે આવેલી નથી.